Hello everyone, welcome back to Pathshala. આજે આપણે સમાનતાનો ચેપ્ટર શરૂ કરીએ. સમાનતા એટલે શું? તો કે જે સિમિલર હોય, સરખું હોય, બરાબર? હવે એમાં કઈ રીતના ક્વેશ્ચન હોય છે એ હું તમને પહેલાં શીખ કહું, પછી આપણે થોડાક ક્વેશ્ચન સોલ્વ કરીએ એટલે તમને વધારે આઈડિયા આવશે. ઓકે, હવે તમને એવી રીતનું આપ્યું હોય કે અમદાવાદ, તો કે ગુજરાત, તો જયપુર ક્વેશ્ચન, આવી રીતનું આપ્યું હોય અને નીચે ચાર ઓપ્શન આપ્યા હશે. ક્વેશ્ચન માર્કની જગ્યાએ શું આવે એ આપણે લખવાનું. તો આ એક સાઈડ અને આ બીજી સાઈડ બેયનું લોજિક છે ને સેમ હોવું જોઈએ, સિમિલર હોવું જોઈએ. સિમિલર એટલે કે સરખું હોવું જોઈએ, એને કહેવાય સમાનતા. ઓકે, હવે જો અમદાવાદ છે એ ગુજરાતમાં આવેલું છે, તો જયપુર ક્યાં આવેલું છે? તો કે રાજસ્થાન. રાજસ્થાન તમારો આન્સર સાચો થયો. આ રીતના તમને ક્વેશ્ચન પૂછ્યા હોય, ગમે લોજિક આમાં પૂછ્યું હોય. બીજું તમને એ રીતનું પૂછ્યું હોય કે આ રીતનું પૂછ્યું હોય ને સામે તમને પૂછ્યું હોય અને ક્વેશ્ચન માર્ક આપ્યો હોય. જો તમે જો આ એ પછી સી છે તો એક બી છોડી અને પછી સી આવ્યો, કે પછી એલ છોડીને એમ, એલ પછી એમ છોડીને અહીંયા એન અને એમ તો એન છોડીને ઓ, એટલે એક છોડીને પછી છે. તો અહીંયા શું આવશે? બી પછી સી છોડીને ડી, સી પછી ડી છોડીને ઈ અને ડી તો ઈ છોડીને એફ, એટલે ડી ઈ એફ તમારો આન્સર થાય. આ રીતનો ક્વેશ્ચન પૂછ્યા હોય. બીજું મેથ્સમાં તે પૂછીએ કે કઈ રીતે, તો કે આ રીતનો ક્વેશ્ચન તમને આપ્યો હોય તો જો આ ત્રણનો વર્ગ છે, ત્રણ તેરી નવ, તો સાતનો વર્ગ શું થાય? ઓગણપચાસ. તો ઓગણપચાસ તમારો આન્સર થાય. આ રીતનું લોજિક સેમ, અહીંયા જે આ બે ડોટ આપેલા છે ને એની આ સાઈડનું લોજિક જે હોય ને એ જ આ સાઈડ લાગે. જો આ સાઈડ કાંઈ ક્વેશ્ચન માર્ક આપ્યો હોય, આવી રીતે હોય તો ક્વેશ્ચન માર્ક પછી નવ આપ્યું હોય અને સાત અને પછી ઓગણપચાસ તમને આપ્યો હોય તો આ સાતનો વર્ગ છે તો આ નવનો કયું થાય? તો કે ત્રણનો વર્ગ નવ થાય. તો એ રીતનું આપે. ટૂંકમાં આ ને આ બંને સાઈડ લોજિક સેમ હોવું જોઈએ. એ ઉપરથી આપણે થોડા ક્વેશ્ચન સોલ્વ કરીએ.
હવે તમે જુઓ, આમાં શું આપ્યું છે? તો કે કાકરાપાળ, તો કે ગુજરાત, તો કે તારાપુર, તો શું આવે એ આપણે ગોતવાનું છે, બરાબર? થોડાક ક્વેશ્ચન હું સોલ્વ કરાવું છું, પછી તમે જાતે સોલ્વ કરજો. હવે જો કાકરાપાળ છે ને એ અણુમથક છે. ઓકે, કાકરાપાળ અણુમથક છે ને ગુજરાતમાં આવેલું છે. તો તારાપુર છે એ અણુમથક ક્યાં આવેલું છે? તો કે આવેલું છે સી, મહારાષ્ટ્રમાં. ક્યાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. ઓકે, લાગ્યું? જો કાકરાપાળ અણુમથક ગુજરાતમાં આવેલું છે, તો તારાપુર અણુમથક ક્યાં આવેલું છે? તો કે મહારાષ્ટ્રમાં. એટલે સી તમારો આન્સર થયો. બે સાઈડ લોજિક સેમ લાગે. ઓકે, નેક્સ્ટ તમે ટ્રાય કરો. એ જ રીતનું છે કે આ ગરબાડ છે એ દાહોદનું કયું કનેક્શન લાગે છે? જામકંડોરણાનું કનેક્શન લાગે. જે ગરબાડ તાલુકો છે એ દાહોદમાં આવેલો છે, તો જામકંડોરણા તાલુકો છે એ ક્યાં આવેલો છે? તો કે રાજકોટમાં આવેલો છે. પહેલા તમે ટ્રાય કરો. હવે અમૃતા છે ને કૃતિ છે. શું છે? કૃતિ. એ કોણે બનાવી છે? રઘુવીર ચૌધરીએ. તો આકાર જે એ છે કૃતિ છે, એ કોણે બનાવી છે? તો કે ચંદ્રકાંત બક્ષીએ. એટલે સી આપણો આન્સર થશે. મતદાન દિન છે એ પચીસમી જાન્યુઆરીએ ઉજવાય છે. તો પૃથ્વી દિન ક્યારે ઉજવાય છે? તો કે બાવીસ એપ્રિલે. એટલે ડી આપણો આન્સર થશે. ઋષભદેવ છે એ જૈનના તીર્થકર છે. તો પ્રથમ તીર્થકર કોણ હતા? ઋષભદેવ. તો બાવીસમાં તીર્થકર, બાવીસમાં તીર્થકર કોણ છે? તો કે નેમિનાથ. એટલે એ આપણો આન્સર થશે.
હવે સહારા છે ને એ રણ છે, એ ક્યાં આવેલું છે? તો કે ઉત્તર અમેરિકામાં, બરાબર. સહારા છે એ રણ છે, એ ઉત્તર અમેરિકામાં આવેલું છે. તો ગોબી પણ રણ છે, એ ક્યાં આવેલું છે? તો કે મોંગોલિયામાં. ગોબીનું રણ ક્યાં આવેલું છે? મોંગોલિયામાં આવેલું છે, એટલે મોંગોલિયા આપણો આન્સર થશે. પહેલા તમે ટ્રાય કરો. એમ કીધું છે જો ધાન્ય ખેતર હોય તો નીચેના પૈકી કયું સાચું છે? હવે તમે જો ધાન્ય અને ખેતરનો સંબંધ શું છે? તો ખેતરમાં ધાન્ય ઉગે, બરાબર, ધાન્ય બને. તો તમે જો દવાખાનામાં દર્દી કંઈ બને નહીં, દર્દીની સારવાર થાય, દવાખાનામાં દર્દી બને નહીં. શાળામાં બાળકો બને નહીં, બાળકો શાળામાં જાય, પણ કારખાનામાં લોખંડ બને, એટલે સી આપણો આન્સર થશે. ફિલ્મ ને દ્રશ્ય તો અલગ જ છે કે ફિલ્મમાં જોવા મળે, દ્રશ્ય હોય બધા એમ, પણ કારખાનામાં શું બને? લોખંડ બને. જેમ હતું કે ખેતરમાં ધાન્ય બને એમ કારખાનામાં લોખંડ બને, એટલે સી આપણો આન્સર થશે. આમાં કર્ણાટકમાં સોનું ની ખીણ હોય, આ ખીણ કર્ણાટકમાં સોનાની ખીણ છે, તો મધ્યપ્રદેશમાં તો કે હીરાની ખીણ છે, એટલે હીરો આપણો આન્સર થશે. હવે તમે જુઓ બ્રીફ તો શોર્ટ એનું સિમિલર છે, એટલે કે સમાનાર્થી છે. તો પ્રૂવનું સમાનાર્થી શું છે? તો કે કન્ફર્મ, એ તમારો આન્સર થશે. હવે તમે જો બિયર એટલે રીછ થાય, તો એમાં આપ્યું છે સ્લોથ. જ્યારે રીંછનો સમૂહ હોય ને, રીંછના સમૂહને કહેવાય સ્લોથ. જ્યાં જે બધા રીંછ હોય એનો જે સમૂહ હોય એને કહેવાય સ્લોથ. તો બેટ એટલે થાય ચામાચીડિયું, તો ચામાચીડિયુંના સમૂહને કહેવાય કોલોની. ચામાચીડિયુંના સમૂહને કહેવાય કોલોની. બેટ એટલે થાય ચામાચીડિયું. પહેલા તમે ટ્રાય કરો.
મિઝરેબલ થાય એટલે કે દુખી, ડિપ્રેસ એટલે કે હતાશ, નેગ્લિજિબલ દુખી એટલે દુખી હોય તો હતાશ થઈ જાય એટલે સમાનાર્થી થયું. આ મિઝરેબલનો સમાનાર્થી શું થયું? તો કે ડિપ્રેસ. તો એ જ રીતે નેગ્લિજિબલનો સમાનાર્થી શું થશે? ઇનસિગ્નિફિકન્ટ. નેગ્લિજિબલનો સમાનાર્થી શું થશે? નેગ્લિજિબલ એટલે કે નજીવું, એનું સમાનાર્થી શું થશે? તો કે તુચ્છ, ઇનસિગ્નિફિકન્ટ થાય. એ જ રીતે પ્લેસિડ એટલે કે પીસફુલ, શાંત, શાંતિપૂર્ણ. તો કોઓપરેટિવનું શું થશે? કલેક્ટિવ, સામૂહિક. એ જ રીતે આવી રીતે ઇંગ્લિશમાં સમાનાર્થી વિરુદ્ધાર્થી ગમે એ તમને પૂછીએ કે. હવે તમે જુઓ એસ એચ આઈ વીનું ટી આઈ જે ડબલ્યુ કઈ રીતનું થાય છે? તો કે એસ પછી ટી, એચ પછી આઈ, પછી આઈ છે પછી જે અને વી પછી ડબલ્યુ. તો પી પછી ક્યુ આવશે એટલે આ આ તો કેન્સલ થઈ ગયું. આઈ પછી જે આવશે એટલે આઈ કેન્સલ થઈ ગયું. પછી એન પછી શું આવશે? ઓ આવશે એટલે આઈ કેન્સલ, એટલે બી તમારો આન્સર થશે. પહેલાં તમે ટ્રાય કરો. તમે જુઓ પી પછી ક્યુ છે, પી પછી ક્યુ અને પછી આર, એટલે એક છોડીને છે એટલે સી પછી ડી અને પછી ઈ વાળો પેલો છે, એટલે આ ખોટું છે. ઓકે, પછી જો આઈ, તો અહીંયા આઈ એમને એમ છે એટલે અહીંયા આઈ છે તો આઈ એમને એમ રહ્યું છે, તો ત્રણેયમાં આઈ છે જ. પછી સી ડી છોડી ઈ, તો આપણે એમ સોરી એન પછી ઓ છોડીને પી વાળું, તો ત્રણેયમાં પી જ છે. પછી ઈ એમને એમ રહેવું જોઈએ, આ જતું રહેશે. અહીંયા શું આવે? ઈ આઈ પી ને ઈ. પછી ક્યુ, પછી ક્યાં પહોંચ્યા હતા? ટી એમ એમ, પછી યુ પછી વી છોડીને ડબલ્યુ, તો એમ પછી એન છોડીને ઓ, આ બંનેમાં ઓ જ છે. અને પછી એ એમને એમ રહેવું જોઈએ, એટલે તમારો એ આન્સર થશે.
હવે જો ટી પછી યુ વી, પછી ડબલ્યુ આવ્યું, પછી એલ, પછી એમ એન અને ઓ આવ્યું, એટલે બે બે છોડવાનું છે. આર પછી એસ ટી છોડીને you, I જે કે, પછી છોડીને એલ અને એ પછી બી સી છોડીને ડી. તે જ રીતે આપણે આમાં કરીએ. એ તો બી સી છોડીને પહેલાં શું આવશે? ડી. તો ડી એક જ ઓપ્શન છે એટલે ડી તમારો આન્સર થઈ જાય. જો ડી અહીંયા એક જ છે, આ બધામાં તો બીથી શરૂ થાય, અહીંયા બીથી શરૂ થાય, અહીંયા સીથી શરૂ થાય. એટલે આવી રીતે જો એક્ઝામમાં હોય તો આગળ ચેક કરવા રહેવાનું નહીં, ડી તમારો આન્સર થશે. પહેલાં તમે ટ્રાય કરો. એન એટલે એકસો છન્નું આપ્યું છે, જી એટલે ઓગણપચાસ આપ્યું છે. જો તમને વર્ગ આવડતા હોય ને તો આ ચૌદનો વર્ગ થાય છે એકસો છન્નું અને ઓગણપચાસ એટલે સાતનો વર્ગ થાય. એ કઈ રીતે આવ્યું? તો તમે જુઓ, એ બી સી ડી આપણે જે ક્રમ લખીએ છીએ, E F G H I J K L M N, આપણે એન છે એટલે એન સુધી લખીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અને ચૌદ. તો જોયું એનમાં શું આવ્યું? ચૌદ, એટલે એણે ચૌદનો વર્ગ કર્યો. જી શું છે? તો કે સાત, એટલે એણે સાતનો વર્ગ કર્યો. એ જ રીતે આપણે જોઈએ ડી એટલે શું છે? ચાર, એટલે ચારનો વર્ગ શું થાય? સોળ. ઓકે, અને એફ, એફ એટલે શું થાય છે? છ, અને છ નો વર્ગ શું થાય? છત્રીસ, એટલે સોળના છેદમાં છત્રીસ એ તમારો આન્સર થશે. ઓકે, પહેલા તમે ટ્રાય કરો. હવે છપ્પનનું બોતેર આપ્યું છે, ઓકે, અને તમારે નેવુંનું પછી ગોતવાનું છે, બરાબર? હવે સાત અઠ્ઠા છપ્પન થાય અને આઠ નવ બોતેર થાય. સાત અઠ્ઠા છપ્પન, પછી આઠથી જ લીધું, આ આઠ અહીંયા લીધું ને આઠ નવા બોતેર. એ જ રીતે નવ ગુણ્યા દસ થાય તો દસનું આપણે અહીંયા લઈએ, દસ ગુણ્યા અગિયાર કરવું પડશે. નવ દસ, દસ એમને એમ ને દસ પછી અગિયાર. જો અહીંયા છે સાત આઠ, પછી આઠ એમને એમ અને આઠ પછી નવ, એ જ રીતે એટલે દસ ગુણ્યા અગિયાર એટલે શું થાય? એકસો ને દસ, એટલે ડી તમારો આન્સર થાય. તો તમે ટ્રાય કરો. હવે એકસો સિત્તેરનું તેર આપ્યું છે, એટલે એકસો સિત્તેર માઇનસ તમે એક કરો એટલે શું થાય? One six nine. One six nine શું છે? એ છે તેરનો વર્ગ, એટલે તેર આવી ગયું. એ જ રીતે આપણે આમાં કરીએ કે બસો સત્તાવન, જે બસો સત્તાવન આપ્યું છે માઇનસ એક કરીએ એટલે થાય બસો ને છપ્પન. બસો છપ્પન કોનો વર્ગ છે? તો કે સોળનો વર્ગ, એટલે અહીંયા શું આવશે? સોળ આવશે, એટલે બી આપણો આન્સર થશે. એટલે તમે ટ્રાય કરો. હવે ત્રેસઠ, ઓગણપચાસ અને પાંત્રીસ એ તમને આપેલો છે. આ જે લોજિક બને છે એવું જ સેમ લોજિક આ સાઈડ આપણે લગાડવાનું છે. ઓકે, તમે જો ઓગણપચાસ એટલે સાત ગુણ્યા સાત થાય છે. પાંત્રીસ તમે કરો તો સાતની હારે કંઈક લોજિક લગાડવા જાઓ તો સાત પંચા પાંત્રીસ થાય છે. આ શું થાય છે? સાત નવા ત્રેસઠ થાય. તો તમે જો અહીંયા બધામાં સાત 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 છે અને એનો ગુણાકાર કોની હારે થાય છે? તો કે નવ હારે, સાત હારે અને પાંચ હારે. તો આ સાઈડ તે નવ હારે, સાત આરે અને પાંચ આરે જ ગુણાકાર થતો હશે, પણ આગળ સેમ સંખ્યા આવવી જોઈએ. હવે શું આવે છે એ જોઈએ. તો તમે જુઓ, આ એક્યાસી એટલે નેવે નેવે એક્યાસી છે. જો હવે અહીંયા અહીંયા જો બધામાં સાત હતું, અહીંયા બધામાં નવ આવવું જ જોઈએ. નેવે નેવે એક્યાસી, નવ સત્તુ ત્રેસઠ અને અહીંયા નવ મૂકે તો નવ પંચા પિસ્તાલીસ. તો જો આવી ગયું એક્યાસી, ત્રેસઠ અને પિસ્તાલીસ, એટલે ડી તમારો આન્સર થશે. ઓકે, આ લાસ્ટ ક્વેશ્ચન છે એ તમે જાતે ઘરે સોલ્વ કરજો અને એનો શું જવાબ આવે છે એ કોમેન્ટમાં જણાવજો. ચલો, that's it from my side. આ ચેપ્ટરની વધુ પ્રેક્ટિસ કરજો એટલે તમને ફટાફટ એક્ઝામમાં થાય.